પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ પ્રસંગે સામૂહિક મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ આત્મીયધામ સ્વામિનારાયણ મંદિર ખાતે આ સમૂહ મહાપૂજા યોજાઈ હતી, જેમાં કાઉન્સિલર બાળુ સુર્વે સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝના એમડી પરેશ શાહ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ આત્મીયધામ સ્વામિનારાયણ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ પ્રસંગે હરિધામ સોખડાના પ્રગટ ગુરુહરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીની કૃપા અને ભગવદીય સંત પૂજ્ય ત્યાગ વલ્લભ સ્વામીજીની પ્રેરણાથી સમૂહ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રાદેશિક સંત શ્રી પ્રાણેશ જીવન સ્વામી દ્વારા 751 ભક્તોના યજમાન પદે મહાપૂજા વિધિ સંપન્ન થઈ. આત્મીયધામ ખાતે આ મહાપૂજામાં વિશેષ અતિથિ તરીકે કાઉન્સિલર બાળુ સુર્વે, સ્પાર્ક ટુડે ન્યૂઝના એમડી પરેશભાઈ શાહ અને અન્ય અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મહાપૂજા માટેની વિશેષ વિગતો પૂજ્ય પ્રાણેશ જીવન સ્વામીએ આપી હતી.
મહારાજની, રાધા કૃષ્ણ દેવની, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની.
જય સ્વામિનારાયણ. આપણી ભારતીય હિન્દુ સંસ્કૃતિના શાસ્ત્રોમાં આ શ્રાવણ માસનો અદ્ભુત મહિમા ગવાયેલો છે અને આ મહિનામાં જે કોઈ આપણા હિન્દુ પરિવારો દાન પુણ્ય કરે એનું અનંત ઘણું પુણ્ય મળતું હોય છે એવું શાસ્ત્રોમાં કહેવાયેલું છે. એટલે આપણા હિન્દુ પરિવારો આ મહિનામાં કથા કરાવતા હોય છે, પારાયણ કરાવતા હોય છે, મહાપૂજા કરાવતા હોય છે. એ જ રીતે આપણે પણ જે ભગવાન સ્વામિનારાયણે વચનામૃત લખ્યું એ વચનામૃત આખો મહિનો, શ્રાવણ મહિનો અહીંયા આત્મીયધામ માંજલપુરમાં Vadodara ના ભક્તોએ ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીની આજ્ઞાથી આખો મહિનો વચનામૃત ઉપર પારાયણ કર્યું અને આજે સમગ્ર Vadodara ના કહેતા ભગવતી પ્રદેશના તમામ ભક્તો ભેગા થઈને એક સમૂહ મહાપૂજામાં બિરાજમાન થયા અને એ બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજનો સ્થાપેલો સમાજ આત્મીય સમાજ, અને એ આત્મીય સમાજને દિન પ્રતિદિન સુખ મેળવતો રહે અને એના માર્ગે આત્માની યાત્રા પરમાત્માના માર્ગે ચલાવતા રહે એટલા માટે ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી અત્યારે અથાગ દાખલો કરી રહ્યા છે અને એમની આજ્ઞાથી આજે આ મહાપૂજાનું આયોજન થયું અને સૌ ભક્તો આ મહાપૂજામાં બિરાજ્યા. ઓછામાં ઓછા 700થી 51 ભક્તો આ સમૂહ મહાપૂજામાં બિરાજ્યા. એમાં આપણા સમાજના અગ્રગણ્ય એવા પરેશભાઈ પણ આમાં પધાર્યા હતા અને કોંગ્રેસના નેતા એવા બાલુભાઈ પણ આ સભામાં આમાં મહાપૂજામાં પધાર્યા હતા. આ મહાપૂજાનો હેતુ એક જ છે કે ભગવાનને આર્તનાદથી આપણે ભગવાનની પૂજા કરીએ કે તો આપણે પ્રાર્થના કરીએ, જેથી કરીને એ આપણા જીવનની યાત્રા પ્રભુ તરફ, પરમાત્મા તરફ આપણે નિરંતર ચાલતી રહે એટલા માટે આ સમૂહ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ મહાપૂજા જે ભક્તોએ ભેગા થઈને કરી એ એક ભક્તિનું દર્શન છે, પરા ભક્તિનું દર્શન છે. અને એ દર્શનમાં એ જે સમૂહ મહાપૂજામાં જે Vadodara ના ભગવતી પ્રદેશના જે વડીલો છે એ ચંદ્રકાંત કાકા છે, એ ધીરુભાઈ છે, સીએમ પટેલ સાહેબ છે, નવનીતભાઈ છે, સમીરભાઈ છે, એ બધાએ જહેમત ઉઠાવીને આપણા અહીંના 18 જેવા મંડળો છે એ મંડળના મંડળધારીઓને જાગૃત કરીને આ સરસની સમૂહ મહાપૂજાનું આયોજન થયું. તો અંતમાં એ સૌ સમાજના ભક્તો માટે એટલી જ પ્રાર્થના છે કે આવી ભક્તિ અને પરાભક્તિ સૌ અદા કરતા રહે, એટલી જ પ્રભુ ચરણે ગુરુ ચરણે પ્રાર્થના સાથે સૌને જય સ્વામિનારાયણ.